Good morning students, આજના વિડીયો લેક્ચરમાં તમારું સ્વાગત છે. આજે જે લેક્ચર આપણે સોલ્વ કરવાના છીએ મેથ્સનું, એ છે બેઝિક મેથ્સનું. આપણે આગળ વધવાના છીએ, એનું કામ અહીંયા આપણે કરશું. ખાસ તો નીત્યસમ સૂત્રમાં કિંમત મૂકીને જવાબ કેવી રીતે ગણવા એની આપણે વાત કરવાના છીએ. અહીંયા તમે જુઓ તો 10 પ્રકારના એક્ઝામ્પલ્સ આપ્યા છે. આ દસે દસ એક્ઝામ્પલની અંદર કિંમત જ આપણે આજે ગોતવાના છીએ, બીજું કશું નહીં, માત્ર કિંમત. તો કિંમત કેવી રીતે કરવી એનું સોલ્યુશન આપણે અહીંયા લખશું, એ બરાબર સમજીને કરજો. ચાલો, સૌથી પહેલા એક્ઝામ્પલ જે લઈએ એ છે વર્ગવાળી રીત. વર્ગની રીતમાં શું ધ્યાન રાખવાનું છે? તો કે વર્ગ હોય એ કૌંસ ઉપર જ કરવાનો હોય હંમેશા. એટલે કે 102નો વર્ગ જ્યારે કરીએ ત્યારે 100 વત્તા 2 અને કૌંસ ઉપર વર્ગ તો છે જ. તો 100નો વર્ગ, નિયમના 2, 100 ગુણ્યા 2 અને 2નો સ્ક્વેર, 2નો સ્ક્વેર કરવાનો. હવે સ્ક્વેર કર્યા પછી એનો વિસ્તરણ કરવાનું નિત્યસમ સૂત્રથી. તો 100નો 10,000 થશે, 100 દુ 200 ને 200 દુ 400, ગુણાકાર કરી નાખવાનો છે ને, બરોબર? એટલે ક્લિયર કરી નાખજો પહેલા. અને 2નો વર્ગ 4 કરશું. એટલે હવે ત્રણેયનું કોમ્બિનેશન, એટલે કે ત્રણેયનો સરવાળો કરી નાખવાનો, ભેગા કરી નાખો ત્રણેયના સરવાળાને. 10,400 અને 4, 10,404. તો અહીંયા જે જવાબ આવ્યો 10,404, એ પ્રકારનો આપણો આન્સર મળશે. હવે બીજો દાખલો છે એ છે 97. 97 બે રીતે થાય, 90 વત્તા 7 કરો તોય જવાબ આવી જાય અને 100 ઓછા 3 કરો તોય આવી જાય. પણ આપણે 100 ઓછા 3 કરીને કરશું, બરોબર? માઇનસની રીત હવે કરીએ, એક પ્લસની શીખ્યા, હવે માઇનસની રીત શીખીએ. તો 100 માઇનસ 3નો સ્ક્વેર, 100નો સ્ક્વેર વત્તા હોય તો વત્તા બે નિયમના મૂકતા હતા, ઓછા હોય તો ઓછા બે નિયમના મૂકવાના. 100 ગુણ્યા 2 અને 2નો, સોરી 3, 3નો સ્ક્વેર. ચાલો, કારણ કે 3 વાળું પદ લીધું ત્યારે 97 આવે છે, એટલે અહીંયા બે વાળી રીતે થયો, અહીંયા ત્રણ વાળી રીતે થાય. તો 100 ઓછા 3ના સ્ક્વેરમાં નિયમના બે, પહેલું બીજું ને બીજાનો સ્ક્વેર. હવે આપણે જોઈએ 100નો સ્ક્વેર ફરી 10,000 થયો, 100 તેરી 300, 300 દુ 600, અને 3નો સ્ક્વેર 9. એટલે હું શું કરવાનો છું એ તમને કહી દઉં. 10,000માંથી 600 બાદ થાય એટલે 9,400 આવશે. હું એવું કરીશ કે પાછળ પૂંછડી લગાડી દઈશ, એટલે કે 0 છે ત્યાં 9 ઉમેરીશ. 10,000માંથી 600 જાય તો 9,400 વધે, એ તો ખબર જ છે. હવે માત્ર મારે શું લગાડી દેવાનું? 9 પાછળ, તો મારો જવાબ આવી જાય. તો આ સરવાળાની બાદબાકી જાતે કરવાના આપણે, એટલું નક્કી કરી નાખો. હવે 90 પછીના જેટલા અવયવો છે એવા એક દાખલો છે, એક આપણે આગળ આવશે અહીંયા છે, તો એ બધા દાખલા છે એ 90 ને 100ની વચ્ચેના હોય તો 100 લઈને કરો તો વધારે સારું, કારણ કે 0 વાળા સ્ક્વેર ઝડપથી થાય. 99, 99 એટલે 100 ઓછા 1 અને 100 વત્તા 1, 100 ઓછાથી 1, 100 વત્તાથી 1. હવે તો પછી 100 નો વર્ગ અને 1નો વર્ગ. આ નિત્યસમની રીતમાં શું ધ્યાન રાખવાનું છે? તો કે સમાન પદના તફાવતો છે, એક માઇનસથી એક પ્લસથી, તો બંનેનો વર્ગ કરશું, વચ્ચે માઇનસ જ મુકાય. તફાવતનો અર્થ જ એવો થાય કે માઇનસ મૂકો, બરોબર છે? તો 10,000 ફરી આવશે, કારણ કે 100નો વર્ગ કરો એટલે 10,000 તો થવાનો જ છે, એ તો ખબર જ છે. અને 1નો વર્ગ 1 થાય એટલે બાજુમાં હું જવાબ લખું છું એ 4 નવડા. કેટલા નવડા આવ્યા? 4 નવડા, 9,999, લકી નંબર થયો ને. તો અહીંયા 4 નવડામાં જવાબ આવશે, કારણ કે 10,000માંથી એક બાદ કર્યો. હવે 48, 48 એટલે 50 ઓછા 2, 50 વત્તા 2, 50 નો વર્ગ, 2 નો વર્ગ, 50 નો વર્ગ કેટલો થાય બાળકો? 2500, અને 2 નો વર્ગ 4. એટલે મારે જે જવાબ લાવવાનો છે એ 2500માંથી 4 આવતા મળે એ જવાબ લાવવાનો, એટલે કે 2496. કેટલા આવશે? 2496. આ 94 9, આ 10,404, બરાબર છે. તો અહીંયા આપણે જે ગુણાકારની રીત છે અને સરવાળો બાદબાકીની રીત છે ભેગી કરી, એટલે બેઝિક મેથ્સમાં તમારે બધા રૂલ આવી જશે. એટલે ગમે તે કરી ધોરણ 8 હોય, 9 હોય કે 10 હોય, 8, 9 કે 10thના દરેક સ્ટુડન્ટે આ ચેપ્ટર એક વખત કરી લેવું જોઈએ, બરોબર? 7મામાંથી 8મામાં આવે તો બાળકને કામનું છે, પછી 8માંથી 9મામાં જે સ્ટુડન્ટ છે એને કામનું, અને 9માંથી 10મા ધોરણમાં બોર્ડમાં આવે એને પણ બેઝિક જે છે આ મેથડ એ કામની છે. દરેક જણ આ શીખે જ, આ મારો આગ્રહ છે. 51 અને 53, 51 એટલે 50 વત્તા 1 અને 50 વત્તા 3, તો 50નો વર્ગ હવે આપણે પહેલું પદ સરખું છે પણ બીજું સરખું નથી, અહીંયા હતું એવું નથી. આ એક અલગ ત્રીજી રીતે આપણે શરૂ કરી. એ છે 50, 50 વાળું પદ તો સેમ છે, એટલે પહેલા સ્ક્વેર કરી નાખવાનો, પછી પાછળના બે જે પદ છે એટલે કે પાછલા ટર્મ છે એનો ગુણાકાર કરી પહેલા પદારે લખી નાખવાનો. એટલે અહીંયા સરવાળો લઈ લેવાનો પાછલા પદનો, એને ગુણ્યા પહેલું પદ, પહેલાનો સ્ક્વેર, પાછલા પદોનો સરવાળો અને એને ગુણ્યા પહેલું પદ વત્તા 1 એને ગુણ્યા 3, 1 × 3. તો અહીંયા 50નો વર્ગ કેટલો થશે? 2500, 5નો 25 અને 2 0 લગાડી દેવાના, 3 ને 1 4, 25, એટલે બીજા 200 આવ્યા, બરાબર? 200 ગુણાકાર, પહેલા સરવાળો કરાય પછી ગુણાકાર કરાય, એ ભૂલતા નહીં. 3 એકા 3, 25 ને 2 27 ને 3ની પૂંછડી લગાડો, લો પૂંછડી લાગી ગઈ, 27 0 3, બરોબર? ચાલો 97 અને 102. હવે 97 કોની નજીક છે યાદ કરો, અહીંયા મગજમાં ઉતારવાનું. ગયા વીકે આપણે ગયા સન્ડે કીધું હતું, આ સન્ડે ફરી આપણે Basic Maths લઈએ, પાછું કહું છું મગજમાં ઉતારવાનું શું, આ કોની નજીક છે, આ કોની નજીક છે? 100 ઓછા 3 અને 100 વત્તા 2, ફરી પહેલો પદનું સરખું આવ્યું કૌંસ અને બીજું પદ જુદું આવ્યું, તો ફરી 100નો વર્ગ કરવાનો છે, વત્તા નવું પદ શરૂ કરવાનું, પાછલા બે પદને કૌંસમાં મૂકશો, એને ગુણ્યા પહેલું પદ અને એમનો ને એમનો ગુણાકાર, જે પદ લીધું હતું અહીંયા એનો ગુણાકાર કરશું. એટલે 100નો વર્ગ તો ફરી 10,000 થયું, 3માંથી 2 જાય એટલે -1, મોટા પદની નિશાની, અને એને ગુણ્યા 100 કે 100 એકા 100, 3માંથી 2 જાય તો 1, 100 એકા 100 અને 3 દુને 6. એટલે મારે શું કરવાનું છે હવે? હવે મારે છેલ્લે 106 બાદ કરવા હોય તોય થાય, પહેલા 100 બાદ કરીને પછી 6 બાદ કરો તોય થાય. આપણે એવી રીતે કરશું. 10,000માંથી 100 જાય તો, 10,000માંથી 100 જાય તો 9,900, બરાબર? હવે 10,000માંથી 100 બાદ કરી દીધા છો, હવે પાછી બાકી રહ્યું એ પૂંછડી બાદ કરવાની છે. ઓલા પૂંછડી ઉમેરતા હતા, આમાં ટેલ એડ કરતા હતા, અહીંયા ટેલને કટ કરવાની, એટલે પાછલું પદને કાપવાનું. 9,900માંથી 6 એટલે કે 9,894. 900માંથી 6 જાય એટલે 94 વધે, એટલે કે 9,894. તો આ વસ્તુ યાદ રાખજો, 9,894. ફરીથી ચેક કરી દઉં. 10,000, 3માંથી 2 જાય તો -1, 100 એકા 100, 3 દુ 6. 10,000માંથી 100 જાય તો 9,900 અને પાછા વળી 6 બાદ કર્યા એટલે કે 9,800, 6 બાદ કરો એટલે 94, 9,894. હવે 13નો ઘન, 13 એટલે 10 વત્તા 3નો ઘન, 10નો ઘન, નિયમના 3, પહેલું અને બીજું, આખો કૌંસ અને બીજાનો ઘન.
આવી રીતે થયો. 10નો ઘન 1000, 3 તેરી 9 ગુણ્યા 0 90, 10 ને 3 13 ને 3નો ઘન 27. હવે 10નો ઘન તો 1000 થયો બાળકો, પણ 13 નવ્વા, 13 નવ્વા કેટલા થાય? 117, 117. 13 દાન 130 થાય, 13 બાદ કરી દેવાના, 117 અને એને ગુણ્યા 0 વત્તા 27. આ બધાનો હું સરવાળો કરું તો 1000 અને 1170. ચાલો કરું 1000, પછી ચેકી નાખશું, 1170 અને 27, 7ના 7, 7 ને 2 9, 1નો 1, 2197. કેટલા આવ્યા? 2197. ચાલો લખી નાખીએ 2197. બરોબર? આ સરવાળો કેવી રીતે થાય છે એ તમે જોઈ શક્યા. તો દરેક સ્ટુડન્ટ છે ખાસ તો આ નિયમો કરી નાખે. 21નો ઘન 20 વત્તા 1નો ઘન, 20નો ઘન વત્તા 3, 20 ગુણ્યા 1 અને 20 વત્તા 1 વત્તા 1નો ઘન. 20નો ઘન 8000 થશે. 20 તેરી 60, 20 ને 1 21, 1નો ઘન 1, બરોબર? 20 તેરી 60, 20 ને 1 21, ઘન હંમેશા એક જ થાય, એકનો ઘન શું થાય? એક જ. તો 8000, 20 21 છક 126, 21 છક 126, એને ગુણ્યા 0, 1 0 તો ગુણવો જ પડે, એટલે કે 1260. 21 છક 126, બરોબર? કેમ? તો કે 1 છક 6 અને 6 દુ 12. 8000, 8000 ને 1 9261, 9261 એટલે કે 9261 આન્સર આવ્યો, 9261. ચાલો, આ બહુ શોર્ટકટ છે. હવેના જે બે એક્ઝામ્પલ છે સાવ ફટાફટ પતી જાય. કેમ? એક નિયમ જ તમને હું શીખવાડું. એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર 0 હોય તો એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન બરાબર 3 એક્સ વાય ઝેડ. ચાલો, આ નિયમ બાજુમાં મેં લખ્યો છે, એમાં એક્સ બરાબર 3, વાય બરાબર 5 અને ઝેડ બરાબર -8 લેતા ત્રણેયનો સરવાળો 0 થાય. 5 ને 3 8 અને 8માંથી 8 જાય તો 0, એટલે એક્સ વાય ઝેડ 0 થાય છે. તો મારે શું કરવાનું? 3નો ઘન, 5નો ઘન અને 8ના ઘનને 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા -8 કરવાના છે, બરોબર? એટલે 3 તેરીને 9 અને 8 પંચાને 40, 3 તેરી 9, 8 પંચા 40 થાય. તો એ વસ્તુ આપણે મગજમાં ઉતારવાની. આ વસ્તુ જો યાદ રહી જાય તો કોઈ ટેન્શન નથી.
નવ ચોક 36 માઇનસ 360. ફરીથી 3 5 8, 5 તેરી 15 તેરી 45 અઠ્ઠા 360 કરો તોય ચાલે. 3 તેરી 9 કરી 8 પંચા 40 કરો તો પણ ચાલે. પછી 9 ચોક 36 કરીને 0 ગુણો તોય ચાલે.